સમરમાં સ્કિન કેર, આપણે જોઈએ છીએ કે સમરની સિઝનમાં જ સૌથી વધારે સ્કિનની કેર કરવાની જરૂર હોય છે. તો હું ડૉક્ટર નેહા જે પટેલ, એક આયુર્વેદ કન્સલ્ટન્ટ. આપણે સમજીએ છીએ કે સ્કિનને ત્રણ રીતે આ સમર સિઝનમાં ટ્રીટ કરવી એ ખૂબ જ જરૂરી છે. પહેલું પ્રોટેક્શન, બીજું હાઇડ્રેશન અને બીજું સ્કિનનો ગ્લો જળવાઈ રહે. તો પ્રોટેક્શનની વાત આવે ત્યારે આપણે એ સમજવું જરૂરી છે કે દિવસની શરૂઆતના 10 કે 11 વાગ્યાથી જે તાપ રહેલો છે, એ તાપમાં જો આપણે નીકળીએ તો એ આપણા માટે બહુ હાનિકારક નથી. પણ જ્યારે 11 વાગ્યા પછીનો જે બપોરનો તાપ છે એમાં આપણે નીકળવાનું થતું છે, તો એ કિરણો એ સ્કિનને ડેમેજ કરે છે. એટલે જ્યારે બી બપોરના તડકામાં નીકળવાનું થાય તો સ્કિનને પ્રોટેક્ટ કરવી એ ખૂબ જ જરૂરી બની જાય છે. બીજું, સ્કિન પ્રોટેક્શન માટે કેટલાક લોકોને સ્વેટિંગનું પ્રમાણ ખૂબ જ થતું હોય છે અને આ સ્વેટિંગના પ્રમાણને લીધે કેટલીક સ્કિન ડિસીઝ પણ થતા હોય છે. તો આવી કન્ડિશનમાં એ વ્યક્તિએ દિવસમાં 2થી 3 વાર સ્નાન કરવું એ ખૂબ જ જરૂરી છે કે જેથી એના સ્વેટિંગના એસિડ દ્વારા સ્કિન પ્રોબ્લેમ ક્રિએટ ન થાય. બીજું, જે યુવી કિરણો રહેલા હોય છે એ યુવી કિરણો માટે સૌથી પ્રોટેક્ટેડ ઔષધ તરીકે એલોવેરા કામ કરે છે. એટલે એલોવેરાનું તમે કોકોનટ ઓઇલમાં એક ફેસ પેક લગાવો તો એનાથી તમને એ કિરણોથી, યુવી કિરણોથી પ્રોટેક્શન ખૂબ જ સારી રીતે મળે છે. બીજો પોઈન્ટ આવ્યો હાઇડ્રેશનનો. સૌથી વધારે સમર સિઝનમાં જો સ્કિનને રિક્વાયર હોય તો હાઇડ્રેશનની રિક્વાયર છે અને હાઇડ્રેશન હશે તો સ્કિનનો ગ્લો એ ખૂબ જ સારો રહેશે અને સ્કિનના પ્રોબ્લેમ પણ ઓછા રહેશે. અને આ હાઇડ્રેશન માટે એ સમજવું જરૂરી છે કે દિવસમાં એક સારા પ્રમાણમાં આપણે વોટર ઇન્ટેક કરવું એ જરૂરી છે. હું વાત કરું છું વોટર ઇન્ટેક કરવાની, નહીં કે કોલ્ડ ડ્રિંક્સની. એટલે આ સમયે ખાસ કરીને જેટલા બી કોલ્ડ ડ્રિંક્સ છે કે કોફી ને ચા છે, જે બોડીને ડિહાઇડ્રેટ કરે છે, એવું લેવાનું નથી. પણ જે હાઇડ્રેટ કરે છે, એટલે કે coconut water, sugar cane juice અને સાથે કેટલાક જ્યુસી ફ્રૂટ્સનો જ્યુસ, એટલે કે ગ્રેપ્સ, ઓરેન્જ, મેંગો, એ બધાનો તમે જ્યુસ લઈ શકો છો, જે બોડીમાં હાઇડ્રેશનની સંતૃપ્તિ કરે છે અને એના લીધે સ્કિનનો મિનરલ્સ ફૂલફિલ થવાથી ગ્લો પણ ખૂબ જ સારી એવા પ્રમાણમાં આવે છે. બીજું, જ્યારે ગ્લોની વાત આવે તો ગ્લો ક્યારે આપણે સ્કિનને થાય કે જ્યારે એનામાં ન્યુટ્રિશનની ફૂલફિલ થતું હોય અને એને મિનરલ્સ પૂરા પડતા હોય. અને મિનરલ્સ અને ન્યુટ્રિશન ફૂલફિલ થવા માટે સૌથી સારું એક ફ્રૂટ્સ છે જે પપૈયું. પપૈયાનો પ્લમ તમે ફેસ પેક કરીને લગાવો ફેસ માસ્ક તરીકે, તો એનાથી સ્કિનનો ગ્લો ખૂબ જ સારો આવે છે. અને આ સિઝનમાં એનો ફેસ માસ્ક તરીકે ઉપયોગ કરીએ તો સ્કિનને એક સારું હાઇડ્રેશન બી ફૂલફિલ થાય છે અને ગ્લો પણ જળવાઈ રહે છે.
એટલે સૌથી અગત્યની સ્કિન કેરની વાત આવે ત્યારે તમારો ડાયટ એ ખૂબ જ અગત્યનો રોલ ભજવે છે કે તમે સમર સિઝનમાં એક્સટર્નલ પ્રોટેક્શનની સાથે સાથે શું તમે ઇન્ટેક કરી રહ્યા છો કે જેથી બોડીનું મોઇશ્ચર જળવાઈ રહે. એટલે હાઇડ્રેટ ફ્રૂટ્સ, વેજીટેબલ, સારા એવા પ્રમાણમાં નેચરલ વોટર ઇન્ટેકનું ધ્યાન રાખવાનું છે. બીજો પોઈન્ટ આવ્યો કે યુવી કિરણોથી પ્રોટેક્ટ કરવા માટે અનનેસેસરી બહાર તડકામાં નીકળવાનું એવોઇડ કરવાનું છે અને સાથે સાથે ગ્લો પૂરું પાડે એવા ફ્રૂટ્સનો ફેસ માસ્ક અને ફેસ પેકનો ઉપયોગ કરવાનો છે. બીજું, જે યંગસ્ટર બચ્ચાઓ છે કે જેને ઓલરેડી હોર્મોનલ ઇનબેલેન્સના લીધે સિબેસિયસ ગ્લેન્ડ્સનું સિક્રેશન ખૂબ જ સારા એવા પ્રમાણમાં છે અને ફેસ વારે વારે ચીપચીપને ઓઇલી થઈ જતો હોય છે, તો એવા બચ્ચાઓએ ખાસ કરીને દિવસમાં 2થી 3 વાર નેચરલ જે ફેસ વોશ આવે છે કે જે એલોવેરાના બનેલા છે કે પછી નેચરલ બીજી પ્રોડક્ટના બનેલા છે, એનો ઉપયોગ કરે તો એ વધુ સારું છે અને સ્કિનનું મોઇશ્ચર જળવાઈ રહે એટલા માટે આફ્ટર ફેસ વોશ તે લોકો મોઇશ્ચરાઇઝરનો ઉપયોગ કરે કે જેથી સ્કિનને એક સારું એવું પ્રોટેક્શન પણ મળી રહે. તો બસ, મારે આજે એટલું જ કહેવાનું કે તમારા ડાયટ, સ્લીપ પેટર્ન પર અને તમારી એક્સટર્નલ એક્ટિવિટીને વારે વારે અનનેસેસરી બહાર જવાનું ટાળો અને જે નેચરલ નેચર છે એના ફ્રૂટ્સ, વેજીટેબલ્સનો ઉપયોગ કરી તમારી સ્કિનનું પ્રોટેક્શન કરો. તો આ રિગાર્ડિંગ માહિતી લેવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને કોમેન્ટ કરો. નમસ્કાર.